જોઈ જો મિત્રો, તમામ પ્રકારના કબાટો તમને મળી જશે એકદમ સસ્તા ભાવમાં. જો આવી સેટીઓ આપણે એકદમ એ પણ મળી જશે. જો અહીંયા ચૂલા, ગેસ ચૂલા મળી જશે એકદમ રિઝનેબલ ભાવે. પછી આવા બધા વાસણો જોતા હોય તો એ પણ મળી જાય. ઇલેક્ટ્રિક સગડીથી માંડી અને તમામ વસ્તુ. જો અહીંયા ખેતરમાં આપણે ઓલા મોટરના બોર્ડ છે એ પણ છે મિત્રો. આ તમામ પ્રકારની વસ્તુ એકદમ મસ્ત મળી જશે. જો મિત્રો, આ સાયકલો પણ એકદમ નવી હો છે કે નહીં, મસ્ત મજાની. જો શું છે સાયકલનું, શું છે? આના 3000, ઓલીના 3000, 4000, ઓલી પાછળ બે છે. તો મિત્રો જો 3 3 4 4 હજારમાં તમને એકદમ નવી જેવી સાયકલો મળી જાય. તમે જોઈ લ્યો મિત્રો, એકદમ મસ્ત. જો આ સણવા માટેની તમામ વસ્તુઓ, આ ઓલી કરવત છે કાપવા માટેની. મિત્રો જેક પણ અહીંયા તમને મળી જશે સસ્તા ભાવમાં. હથોડી, હથોડા, તમામ પ્રકારના મિત્રો પાના મળી જશે. આખો પાનાનો સેટ પકડ જોઈ લ્યો તમે. આ રીતનું આનું શું છે મોટા ભાઈ? આખા ઓલાનું
આ 1200 રૂપિયા છે, ઓલો 1400 રૂપિયા છે.
આ 1400 રૂપિયા, આ 1200 રૂપિયા. પછી આ પાનાનું શું છે? આખા સેટ
500 રૂપિયાનો 12 પાનાનો સેટ છે, 6 પાના.
500 રૂપિયાનો 12 પાનાનો સેટ. આ જેકના 1700, 1500, 1000 આ પ્રકારના તમને વસ્તુ મળી જશે. હથોડા, હથોડી, પાના, ખુરપીઓ, તમામ વસ્તુ. જો આ બધા મિત્ર સોફા પણ તમને અહીંયા એકદમ મસ્ત બ્રાન્ડ મળી જાય, જોઈ જો. સોફાનું શું છે મોટા ભાઈ?
કેવા સોફા?
આ સોફાનું શું છે? આ બેન બેઠી.
15,000.
તો મિત્રો આ 15,000માં છે. ઓલા પાછળ વાળા 17,000, ઓલાના
15.
તો મિત્રો અહીંયા તમને 15-17 હજારમાં એકદમ જબરજસ્ત સોફા મળી રહેશે.
L sofa.
L કાટખૂણાના. એટલે તમે મુલાકાત લઈ જાઓ એકવાર. આ 9,000 રૂપિયા આ સોફાના. જો મિત્રો ફરી એકવાર સાયકલ આવી ગયું છે, જોઈ લ્યો. નાનાથી મોટી એટલું.
એકદમ જબરજસ્ત નવી નકોર જેવો સસ્તામાં. આ મોટી સાયકલોનું શું છે મોટા ભાઈ?
આ છે 5.5 વાળી, ઓલી 5,000 વાળી.
હા, 5.5, 5,000 વાળી. આ બધી નાની સાયકલો
નાની 3500 વાળી, 3000 વાળી, 2200 વાળી.
3500, 3000, 2000 વાળી આ સાયકલો છે, જોઈ લો તમે. આ પ્રકારના તમને બધો ભંગાર જોવા મળશે મિત્રો. મોબાઈલના કવર પણ અહીંયા તમને મળી જશે, જોઈ લ્યો. જો આ કેસીઓ એક વ્યાજ બી આપી દે. હાલો, હવે આપણે ટ્રોફા પી નાખીએ.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
આપી દો બે. હાલો ભલા મને આ તમારો યાર બ્લોગમાં તમને લીધા છે.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
હા, આપી દો.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
તો પાણી પી નાખી, નારિયેળ પાણી.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
જો તૈયાર થઈ ગયું છે આપણું નારિયેળ પાણી.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
રેડી, હવે પી લઈશું.
હોના ત્રણ, હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
બહુ મીઠું પાણી હો ભાઈ.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
આપણે રવિવારીમાંથી કઈ લીધું નથી, પણ રવિવારીમાં નારિયેળ પાણી પીવાનું છે મિત્રો. હવે મજા આવી જાય.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા. હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા. હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
બાબા બહુ પાણી છે, ખોટે એમ જ નથી લાગતું.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા. હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
હવે પૂરું કરી નાખ્યું. શું નામ છે તમારું? કરણભાઈ નારિયેળ પાણી વેચે છે.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
આપણે નારિયેળ પાણી પીધું, મજા આવી ગઈ એકદમ. હવે આપણે આગળ જઈએ.
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ.
જો મિત્રો, શિયાળા માટેના
ઠંડા પાણીના
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
તમામ મોજા નાના મોટા.
હાલો સોડા શરબત ખાલી 10, ખાલી 10.
શું છે આનું એકનો? હા,
હોના ત્રણ, હોના ત્રણ નારિયેલ પાણી આવી ગયા.
કેટલા આવે આમાં?
શરબત લચ્છીના 10.
ચાર જોડીના 50 રૂપિયા.
સોડા શરબત લચ્છીના 10, ખાલી 10.
હા, જો મહાકાળી લચ્છી.
આ બાજુ મળશે પાણીના પાઉચ, સોડા શરબત લચ્છીના 10.
મફતની લસ્સી પીતો હે ભાઈ.
હાલો સોડા શરબત લચ્છીના 10, ખાલી 10, ખાલી 10.
હાલો, તો આપણને લચ્છી પાય છે.
આ બાજુ મળશે ફૂલ ઠંડા પાણીના પાઉચ, સોડા શરબત લચ્છીના 10.
હા, જય મહાકાળી લચ્છી. મિત્રો, તો આપણે હવે લચ્છી પી નાખીએ.
હાલો સોડા શરબત લચ્છીના 10, ખાલી 10, ખાલી 10. આ બાજુ મળશે ફૂલ ઠંડા.
જો
ચમચા વાટકી ગ્લાસ ખાલી 20, ખાલી 20, ખાલી 20.
ખાલી 20 રૂપિયામાં દરેક આઈટમ.
દરેક સ્ટીલની આઈટમના ખાલી 20 રૂપિયા. ચમચી, ચમચા, વાટકી, ગ્લાસ ખાલી 20, ખાલી 20, ખાલી 20.
વાહ, જો એકદમ છે ને મસ્તીનું
દરેક સ્ટીલની આઈટમના ખાલી 20 રૂપિયા.
20-20 રૂપિયામાં.
ચમચી, ચમચા, વાટકી, ગ્લાસ, ચમચી, ચમચા, વાટકી, ગ્લાસ ખાલી 20, ખાલી 20, ખાલી 20. દરેક સ્ટીલની આઈટમના ખાલી 20 રૂપિયા. ચમચી, ચમચા, વાટકી, ગ્લાસ ખાલી 20, ખાલી 20.
જો
ચમચા, વાટકી.
આ આખો ભાગ સાડીઓ માટેનો છે. હવે આગળ આપણે જઈએ.
10 રૂપિયા, 10 રૂપિયા.
भाई ज्यादा से ज्यादा लाइक करो, कमेंट करो भाइयों को,
अच्छा, गुड गुड, अच्छी बात है।
क्या नाम से चैनल है तुम्हारा?
तो देख लीजिए Dharmesh Ahir blog.
Staff है किस पे?
તો ગરમ ગરમ કપડા શિયાળા માટેના છે મિત્રો. શું છે આનો? કેટલા ઓલા?
ओनली कम कीमत में 300 रुपया નો ખાલી.
ખાલી 300, ખાલી 300 માં તમે જો એકદમ બધા અંદર કલરે કલરના.
હારા હારા કલર.
ચાલો
બસ ભાઈ.
જો અહીંયા આ પ્રકારના કપડા.
ना ना ना, पागल पागल है उसका चल गई चाय फिर तो।
અહીંયા લેડીઝ માટેના દુપટ્ટા. શું છે માસી દુપટ્ટાનો? 100 રૂપિયામાં અલગ અલગ પ્રકારના આવા છે. આ રાધે રાધે વાળા, આ વ્હાઈટ જુઓ તમે છે ને એકદમ જબરજસ્ત.
વાળા જ છે, કોઈ પણ લે.
કોઈ પણ તમે લઈ લ્યો, તમને જે ગમે એ 100-100 રૂપિયામાં.
है बेचने।
રૂમાલ, ટુવાલ, વિમલના ઠેલા, પછી શિયાળા માટેના ગદ્દા જોઈજો. તમામ પ્રકારની વસ્તુઓ તમને મળી જશે. લૂસણિયા, તકિયા, ઠેલાઓ મળી જશે તમને. જો 100 માન 200 માન મિત્રો તમને ઠેલાથી માંડીને તમામ વસ્તુ જોઈ જવો, એકદમ બ્રાન્ડેડ. શું છે કાકા ઠેલાનું? ઠેલાનું શું છે?
ગરું બે ગયા હે, બધાનો ભાવ કહીશ તો.
ખાલી એકાદાનો કહી દો આમ અંદાજે. 150 થી માંડીને કેટલા સુધીના છે? 1000 રૂપિયા સુધીના.
મારામાં યુટ્યુબ આઈડી ખોલજો ને.
હાલો, બ્રાન્ડેડ જેકેટના 300 હો મિત્રો.
ભારે ભારે જાકીટના 300, બ્રાન્ડેડ જાકીટના 300, ભારે ભારે જાકીટના 300, બ્રાન્ડેડ જાકીટના
જુઓ.
ભારે ભારે જાકીટના 300, બ્રાન્ડેડ જાકીટના 300, ભારે ભારે જાકીટના 300, બ્રાન્ડેડ.
શું છે આનું? આ જેકેટનો 900 રૂપિયા છે મિત્રો. 500, 400 થી માંડી તમામ પ્રકારના 900 રૂપિયામાં આવી જશે, એકદમ સસ્તા અને
નારિયેળ પાણી હાલો, લીલા નારિયેળ હાલો.
તો જોઈ લો મિત્રો, અહીંયા બહુ મોટી જબર રવિવારી ભરાય છે રાજકોટની અંદર આજી ડેમ પાસે. લગભગ છેલ્લા 40-50 વર્ષથી અહીંયા ભરાતી આવે છે. આ આખું બધે અહીંયા કપડા વિભાગ, તમારે જે કાંઈ જોતું હોય આ બધું કપડા વિભાગ. અને ઓલી બાજુ આપણે પેલા ગયા હતા તે ફર્નિચર વિભાગ હતો. આમાં જોવા બેઠું તો વિડીયો તો બહુ મોટા થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા પૂરું કરીએ. હવે આપણે અહીંથી લઈ લઈએ. જો મિત્રો, અગરબત્તી પણ અહીંયા તમને મળી જશે રવિવારીમાં. આ બધા કપડા છે અલગ અલગ પ્રકારના. હવે આપણે આ કપડા વિભાગમાં આવી ગયા છીએ. અહીં તમને તમામ પ્રકારના કપડાઓ મળી જાય, નાના બાળકોના, મોટા બાળકોના. ભૂરો ને બધા નીકળ્યા છે ભૂરા. જુઓ તમે અહીંયા આ બધા કોટ ને આનો શું છે મોટા ભાઈ આ કોટનો ભાવ? 400 રૂપિયામાં તમને મળી જાય. આ ટી શર્ટ એ 450 અને ઓલા લેડીઝ કોટ 250 રૂપિયા. તો તમને આ ભાવમાં તમને મિત્રો અહીંયા મળી જશે, એકદમ સસ્તા અને સારા.
સવારથી આવ્યા હોય.
તો મિત્રો, તમને શિયાળામાં ઓઢવાનું પણ તમને મળી જશે, રજાઈ બજાઈ બધું એકદમ સુપર સસ્તા ભાવમાં એકદમ આવી બધી રજાઈઓ. શું છે કાકા ભાવ?
ये રેટ 700 રૂપિયા કા. આનો શું છે કાકા?
500.
આના 500 રૂપિયા.
500 वाला भी है।
500, 700, 400 અલગ અલગ પ્રકારના અહીંયા તમને મળી જશે. તમે જોઈ લ્યો, એકદમ સરસ મજાના. અહીંયા આ પ્રકારની સાડીઓ, બાંધણીઓ છે, જોઈ જુઓ. જો તમને આ સાડીઓ પણ મળી જશે. શું છે માસી સાડીઓનું?
બધી અલગ અલગ ભાવની છે, 500 બે વાળી છે.
500 વાળી, 700 વાળી, 300 વાળીથી માંડીને અલગ અલગ પ્રકારની બધી સાડીઓ છે. જુઓ મિત્રો, તમારે સાડીઓ લેવી હોય તો આ બાજુ પણ એ જ છે સાડીઓનો આ આખો સ્ટોલ.
हेलो, गर्मा गर्म पफ।
જો તમને આ અલગ અલગ પ્રકારના આવા કોટ પણ મળી જશે, અલગ અલગ કલરના, એકદમ મસ્ત.
શું છે આનું?
ये 600 वाला है, इधर 350 वाला है।
આ 600 રૂપિયા વાળા હે, આ 350 ના.
ये सब 350 वाला है, ये लॉन्ग वाला।
આ બધા 350 વાળા છે અને આ 600 રૂપિયા વાળા છે. જો એકદમ મસ્ત, જોઈ જુઓ, એકદમ નવા ટાઈપના અને અલગ અલગ કલરમાં. જો ચશ્મા, ઘડિયાળ, વોલેટ, બેલ્ટ, અલગ અલગ પ્રકારની ટોપીઓ.